૨૨મી માર્ચ ૨૦૨૪, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુને યિર્મિયાના જેવો જ અનુભવ થાય છે. ઇઝરાયેલીઓ ઈસુને મારી નાખવા તૈયાર થયા છે. ઇઝરાયેલીઓને મતે ઈસુ માનવ હોવા છતાં ઈશ્વર હોવાનો દાવો કરે છે અને એમ ઈશ્વર નિંદા કરે છે. ઈસુ ઈશ્વર નિંદા નથી કરતા એ સમજાવવા કહું છું હું. ભલે તમે દેવોની સમાન છો ને તમે રહ્યા છો સૌ પરાત્પરના સંતાન. જે માનવોને ઈશ્વરની વાણી પ્રાપ્ત થઈ હતી તેઓને જો દેવો કહેવામાં આવતા હોય તો ઈસુને તો પ્રભુએ પોતાનું કાર્ય કરવા મોકલ્યા છે. ઈસુ તો પ્રભુ જ છે. ઈસુ ઈશ્વર નિંદા કરતા નથી, પણ ઇઝરાયેલીઓ આ સત્ય સ્વીકારવા તૈયાર નથી. ઈસુએ સાવધાની રાખી ઇઝરાયેલીઓના હાથમાંથી છટકી જવું પડે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.